નમસ્કાર, BN NEWS ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો એમ કે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે મહીસાગર નદીમાં લાખો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ચારે તરફથી સમાચારો હાલ મળી રહ્યા છે. અત્ર તત્ર અને સર્વત્ર ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ હાલ વરસી રહ્યો છે. જાણે મેઘરાજા છેલ્લા છેલ્લા ખૂબ રાજી થયા હોય એ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સંપૂર્ણ ચોમાસામાં પાદરા તાલુકામાં, વડોદરા જિલ્લામાં ઓછો વરસાદ શરૂઆતી જોવા મળ્યો હતો, પરંતુ હવે ચોમાસાના કહી શકાય કે અંત તરફ જ્યારે સમય જઈ રહ્યો છે ત્યારે વરસાદ જે છે વધુ વરસી રહ્યો છે. જે પ્રકારે આપણે જોઈ રહ્યા છે,
કરો તો.
જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છે, હાલ ખૂબ વરસાદ વરસ્યો છે ને જેને લઈને
બરોબર છે.
મિત્રો, જે પ્રકારે આપ સૌ દ્રશ્યો વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના મુજપુર ગંભીરા બ્રિજના અને મુજપુર ગંભીરા બ્રિજ પરથી અમે આપ સૌને દ્રશ્યો બતાવી રહ્યા છે કે જે મહીસાગર નદી છે એ બે કાંઠે તો વહી રહી છે, પરંતુ હવે મહીસાગર નદીનું જે પાણી છે એ લોકોના ઘરો, ગામડાઓમાં, ખેતરો સુધી પણ પહોંચવા લાગ્યું છે તેવા પણ દ્રશ્યો હાલ પ્રતીત થઈ રહ્યા છે. કારણ કે ભયાનક દ્રશ્યો પણ આના કહી શકાય. આપણે જોઈ શકીએ છીએ, કેમેરા પર્સનને કહીશ કે આપને બતાવશે કે મહીસાગર નદીના તટ સુધી, કાંઠા સુધી, બંને કાંઠે અહીંયા આગળ પાણી વહી રહ્યું છે ને સામેના કાંઠા તરફ પણ આપણે સૌ દ્રશ્યો જોઈ શકીએ છીએ. ખૂબ જ પાણી જે રીતે આપણે જોઈ રહ્યા છે એમ ખૂબ પાણી હાલ અહીંયા આગળ વહી રહ્યું છે. આપણે એ જ આ જગ્યા પર છીએ કે જ્યાં 22 22 લોકોના મોત થયા છે. આ મુજપુર ગંભીરા બ્રિજ છે ને મુજપુર ગંભીરા બ્રિજ પર 22 22 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. મુજપુર ગંભીરા બ્રિજ તૂટી પડતાની સાથે જ રિક્ષા, ઇકો, પિકઅપ, અનેક વાહનો, એ કન્ટેનર પણ આપને યાદ છે કે ઘણા બધા વાહનો અંદર દટાયા હતા, ઘણા બધા વાહનો સાથે અનેક લોકો દટાયા હતા. એક કડવી વાસ્તવિકતા એ પણ છે કે છેલ્લા એક વ્યક્તિની તો ડેડ બોડી પણ તંત્ર નથી શોધી શક્યું. ત્યારે જે પ્રકારે આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ,
આવે નથી આવતો ને.
નહીં આવતું.
હાલ આપણે જોઈ રહ્યા છીએ એમ મિત્રો, આ દ્રશ્યો પાદરાના મહીસાગર નદીના છે, મુજપુર ગંભીરા બ્રિજ પરના છે. મુજપુર ગંભીરા બ્રિજથી આપણે જોઈ શકીએ છીએ એમ કે મહીસાગર નદી જે છે હાલ બે કાંઠે વહી રહી છે અને મહીસાગર નદીની આજુબાજુના જે પણ ગામડાઓ છે તમામ ગામડાઓને તંત્ર દ્વારા રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, હાઈ એલર્ટ પણ કરવામાં આવ્યા છે, કારણ કે આ પાણી જે છે એ ગામડાઓમાં પણ ઘૂસી રહ્યું છે, ખેતરોમાં પણ ઘૂસી રહ્યું છે, જેના કારણે લોકોનું જનજીવન ખોરવાય તેવી પરિસ્થિતિ, તેવી ભીતિ પણ હાલ સેવાઈ રહી છે ને જેને લઈને તંત્ર એલર્ટ પણ કર્યા છે. જો ઉપરવાસમાં વધુ વરસાદ વરસે ને પાણી વધુ છોડવામાં આવે તો ક્યાંક ને ક્યાંક પાદરાના ગામડાઓના લોકોને જે છે, મહીસાગર નદીના કાંઠે વસતા લોકોને જે છે ખૂબ મોટું નુકસાન પણ વેઠવાનો વારો આવે તેવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો પણ નવાઈ નહીં. માટે BN NEWS GUJARATI પણ મહીસાગર નદી કાંઠાના પાસે આવેલા તમામ ગામડાઓને વિનંતી કરે છે કે તેઓ પણ હાલ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેને જાણી અને ચોક્કસથી સાવચેતીના પગલાં પોતે સ્વયં લે, તંત્ર પર નિર્ભર ન રહે, કારણ કે આપણે શું જાણીએ છીએ એમ તંત્ર બનતા પ્રયત્નો કરતા હોય છે, પરંતુ તંત્ર દ્વારા આપણે સુરક્ષિત રહીએ અથવા તો તંત્ર તમને બચાવી લે એવા વહેમમાં રહી આપણે પોતે સુરક્ષા પોતાની ન રાખીએ તેવું ન કરીએ અને આપણે સૌ પોતાની કાળજી, પોતાની સુરક્ષા પોતે રાખીએ. અને હાલ જે પ્રકારની પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો, હાલ અમે છીએ પાદરાના મુજપુર ગંભીરા બ્રિજ પાસે અને પાદરાના મુજપુર ગંભીરા બ્રિજ ઉપરથી આપને મહીસાગર નદી ખાતે કેવા પ્રકારના દ્રશ્યો છે, કેવા પ્રકારની પરિસ્થિતિ છે અને કેટલું પાણી, લાખો ક્યુસેક પાણી જે છે અહીંયા આગળ છોડવામાં આવ્યું છે, જેને લઈને હાલ મહીસાગર નદી જે છે બે કાંઠે વહી રહી છે અને ખૂબ મોટા પ્રમાણમાં પાણી છોડવામાં આવતા હાલ જે પરિસ્થિતિ થઈ રહી છે તે પણ આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ. હાલ જે પ્રકારે સમાચારો મળી રહ્યા છે કે ઉપરવાસમાં ભારે થયેલા વરસાદના કારણે હાલ મહીસાગર નદીમાં લાખો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે ને એ લાખો ક્યુસેક પાણી છોડવાના કારણે પાદરાના અનેક ગામડાઓને જે છે એલર્ટ પણ કરવામાં આવ્યા છે. મહીસાગર નદી કાંઠે વસતા તમામ ગામડાઓને એલર્ટ કરવામાં આવે છે, કારણ કે ખૂબ મોટા પ્રમાણમાં પાણી જે છે, ખૂબ વધુ પ્રમાણમાં પાણી મહીસાગર નદીમાં આવી રહ્યું છે ને જેને લઈને એ પાણી મહીસાગર નદીના પાસે રહેતા આવેલા કેટલાક ગામડાઓમાં, ખેતરોમાં પણ ઘૂસી રહ્યું છે ને જોકે ઘણા સમાચારો પણ મળી રહ્યા છે કે આ પાણી કેટલાક ગામડાઓના ખેતરોમાં પણ પહોંચી ચૂક્યું છે અને કેટલાક લોકોના ખેતરોમાં પાણી ફરી વળ્યું છે. ત્યારે હાલ આપણે જોઈ શકીએ છીએ એમ કે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના પાદરા મુજપુર ગંભીરા બ્રિજ પરથી સીધા દ્રશ્યો છે કે મહીસાગર નદીનું જે સ્વરૂપ છે, રૌદ્ર સ્વરૂપ હાલ જોવા મળી રહ્યું છે. બંને તરફ પાણી પાણી જોવા મળી રહ્યું છે. એક તરફ જે બ્રિજ નવીન બનાવવાની કામગીરી પણ શરૂ થઈ હોય તેવા મશીનરી પણ અહીં આગળ જોવા મળી રહ્યા છે, પરંતુ જે પરિસ્થિતિ છે કે હાલ નદીમાં ખૂબ વધુ પાણી અહીં આગળથી વહી રહ્યું છે. ત્યારે BN NEWS GUJARATI પણ આપ સૌને, જે લોકો મહિસાગર નદી કાંઠા વિસ્તારમાં રહે છે, તમામને અપીલ કરે છે, ઘરે રહીએ, સુરક્ષિત રહીએ અને ખેતરોમાં વસવાટ કરતા લોકો, નદી પાસે વસવાટ કરતા લોકો પોતાની જાતે સુરક્ષિત જગ્યાએ પહોંચી જાય તેવી BN news Gujarati news channel તરફથી અમે આપ સૌને અપીલ કરીએ છીએ. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, પાદરા.